હેલો દોસ્તો, આપણે આવી ગયા છીએ એલએચ રોડની ગાયત્રી સોસાયટીમાં એક દુકાન છે ફેમિલી ડ્રેસીસ નામની, જેના ઓનર છે દિલીપભાઈ નામના એક વ્યક્તિ છે. આપણે તેમની મુલાકાત લઈશું. તમે જોઈ શકો છો, આની અંદર તમને ડ્રેસની ક્વોલિટી, ચણિયાચોળીની ક્વોલિટી, દુપટ્ટાની ક્વોલિટી, લેગીઝ, ટોટલ વસ્તુ તમે જોઈ શકો છો. એની અંદર દુકાનની અંદર તમે જોજો, માલ પણ ખચાખચ ભર્યો છે. જે તમે શનિવારે રવિવારીમાંથી તમે જે ખરીદો છો ને, એ જ ભાવે તમને આની અંદર બધી જ ક્વોલિટી મળશે. કલર કોમ્બિનેશન પણ બહુ સારા છે. જે લોકોના કુર્તા, જે નવરાત્રિના ઘાઘરા, કુર્તા, લગ્ન પ્રસંગમાં પહેરાય એવી વેરાયટી બધી સસ્તી રેન્જમાં છે. તો ખાસ કરીને તમે આ દુકાનની મુલાકાત લ્યો અને ત્યાંથી ખરીદી કરો છો તો અહીંયાથી પણ તમે એના એકની જગ્યાએ બે વસ્તુ લઈ શકો છો. આમાં જુઓ તમે, રેડી પોઝિશન તમને ચણિયા ચોળી પણ મળી જાય છે. તો આપણે એ ભાઈ સાથે વાત કરીએ અને એની કુછ કંઈક ક્વોલિટી જો. આ દુકાનના માલિક છે એ તમને બતાવે છે પ્રોડક્ટ શું શું છે, એનું ભાવ રેન્જનું જે છે, અત્યારે શું ટ્રેન્ડમાં હાલે છે એ બધું બતાવે છે. તો તમે થોડું જાણી લ્યો.
આપણે જો વાત કરીએ તો આપણી શોપ ઉપર એન્કરમાં લેગીજ મળશે, ચૂડીદાર અને કમ્ફર્ટના પેન્ટ, આ ત્રણેય વસ્તુ મળશે. અને મટીરિયલમાં જોઈએ તો ડ્રેસ material છે, શ્રી ગણેશનું છે અને પ્રાંજુલનું છે. અને મટીરિયલમાં જોઈએ તો પેરમાં જોઈએ તો કેમ્બ્રિક કોટન આવશે, કલરની કાપડની ગેરંટી આવશે. અને વર્કમાં જોઈએ ચણિયાચોળી માટે, બ્લાઉઝ માટે આખી રેડી જોઈએ તો ચણિયાચોળી પણ છે, વ્યાજબી ભાવે મળશે. અને દુપટ્ટા જોઈએ તો ભાઈ દુપટ્ટા બી છે અને ટોટલ material છે. તો LH road, Lambe Hanuman road, Gayatri society, family dresses.
એ ભાઈએ તમને એડ્રેસ તો આપી જ દીધું છે, વરાછાનું છે, એલએચ રોડ ઉપર છે. તો તમે ત્યાં જઈને આ માલ ખરીદી શકો છો. તો આપણે વિડીયો પૂરો કરીએ છીએ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં અને ઝાઝા લોકોને શેર કરો, જેથી મારા વિડીયો ઝાઝા લોકો સુધી પહોંચી શકે અને મને પણ.